કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? શું તમે પણ તમારા પાકમાં આવતી જીવાતોના લીધે ચિંતામાં છો, જેના લીધે ઉત્પાદન પણ સારું મળતું નથી? તો ચિંતા કરવાની જરાય પણ જરૂર નથી. હરિઓમ એગ્રો સેન્ટર લઈને આવી છે એક એવી પ્રોડક્ટ જે દરેક પ્રકારની જીવાતોનું નિરાકરણ અને નાશ કરે છે, જેના લીધે ઉત્પાદન પણ સારું મળે છે. જીવાગ્રો કંપનીની કેમ્પેન, જેની અંદર ડાયનેટોફ્યુરન 70% WG technical રહેલું છે અને હા, આ સિસ્ટમિક પણ છે, જેથી આ પ્રોડક્ટની અસર તમારા પાક ઉપર લાંબા સમય સુધી રહે છે અને લાંબા સમય સુધી જીવાત પણ નિયંત્રણ રહે છે. આ દરેક પ્રકારની જીવાતોનું નિરાકરણ લાવે છે, જેમ કે aphid, white fly, leaf hopper, jassid, brown leaf plant hopper, white back plant hopper, green leaf hopper જેવી જીવાતોનું નિરાકરણ લાવે છે, જેના લીધે તમારો પાક સલામત અને સુરક્ષિત રહે છે અને ઉત્પાદન પણ સારું મળે છે. આ પ્રોડક્ટનો ઉપયોગ દરેક પ્રકારની શાકભાજી તથા પાકોમાં કરવામાં આવે છે, જેમ કે રીંગણ, ભીંડા, દૂધી, કારેલા, મરચી, ડાંગર વગેરે જેવા, જેના લીધે દરેક પાકમાં જીવાતોનું નિરાકરણ પણ રહે છે અને ઉત્પાદન પણ સારું મળે. જો તમારે પણ આ પ્રોડક્ટ તમારા પાકમાં યુઝ કરવી હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ તે ખરીદો જીવાગ્રો કંપનીની કેમ્પેન. ધન્યવાદ.